દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરની શ્રી બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વડાલી નગરની શ્રી બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં નવા સત્રમાં શૈક્ષણિક પ્રારંભમાં ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું. ગાયત્રી યજ્ઞ સવારે આઠ વાગે શરૂ થયો હતો, જે દસ વાગે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ગાયત્રી યજ્ઞ કરાવવાનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન થાય તેમજ ધર્મ તરફ આગળ વધે અને ભક્તિ પ્રત્યે આસ્થા વધે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ થાય તે માટે ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો હતો. ગાયત્રી યજ્ઞમાં શિક્ષકો, શિક્ષિકાઓ તેમજ ધોરણ છ થી બારના વિદ્યાર્થીનીઓએ હવનમાં આહુતિ આપી હતી. ગાયત્રી યજ્ઞ પંડિત દ્વારા વિધિ વિધાન સાથે કરવામાં આવ્યો હતો. ગાયત્રી યજ્ઞમાં હાઈસ્કૂલના શિક્ષકો, શિક્ષિકાઓ તેમજ વિદ્યાર્થીઓ જોડાયા હતા. અંતમાં બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના આચાર્ય ડૉક્ટર હસમુખભાઈ પટેલ અને હાઈસ્કૂલના ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પટેલ સાહેબે ગાયત્રી યજ્ઞ પૂર્ણ થયા બાદ આભાર વ્યક્ત કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.